ભરૂચ તાલુકાના મઠ મહેગામે શ્રી હરિ ગોસાઈ મહારાજનો સમાધિ સાલગીરી મહોત્સવ ઉજવાયો. ભરૂચ જિલ્લાના ત્રિવેણી સંગમ માં નર્મદા નદીના કિનારે આવેલા મઠ મહેગામે શ્રી હરિ ગોસાઈ મહારાજ સમાધિ મંદિર ખાતે તારીખ 9 અને 10 માર્ચ 2024ના રોજ શ્રી હરિ ગોસાઈ મહારાજની સમાધિ સાલગીરી મહોત્સવ ઉજવાયો હતો. દર વર્ષે અહીંયા મહાવદ અમાસની આગલી રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવે છે. અમાસના દિવસે હરિ ગોસાઈ મહારાજ, દેવળ માતા અને સેવક પીતાંબર દાસે જીવંત સમાધિ લીધી હતી, તેથી આ દિવસને સમાધિ સાલગીરી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહેગામ ગામેથી પાલખી યાત્રા રંગે ચંગે કાઢવામાં આવે છે, જેમાં હરિ ગોસાઈ મહારાજે સમાધિ સમય આપેલા ગરુડના ઈંડા, બાવાની જટા અને દેવળ માતાજીની કંઠીને પાલખીમાં ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવે છે અને આ પાલખી યાત્રામાં સૌ ભક્તો મન મૂકીને નાચી ઉઠે છે. અહીંયા ગુરુ કરતા ચેલાનું મહત્વ અનોખું છે. ગુરુ પહેલા તેમના ચેલા પીતાંબર દાસની પહેલી પૂજા કરવામાં આવે છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, મુંબઈ, બારડોલી જિલ્લામાં બગુમરા, તડકેશ્વર, કોસંબામાં વસતા મહ્યાવંશી સમાજના લોકો પગપાળા ચાલીને પાલખી લઈને આવે છે. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં લોકો આવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. તારીખ 9 અને 10 માર્ચ 2024ના રોજ સાલગીરી મહોત્સવ 2024 શ્રી હરિ ગોસાઈ મહારાજ મંદિર જીર્ણોદ્ધાર સમિતિ અને મહંત કિરણબેન આચાર્યની આગેવાની હેઠળ ઉજવાયો હતો. Report by Ketan Mehta, Bharuch.